અજય દેવગણની ફિલ્મ મેદાન તાજેતરમાં ભારે ફ્લોપ પુરવાર થઈ હતી. તે પછી તેની આગામી ફિલ્મનું રિલીઝ કેલેન્ડર ઉલટસુલટ થવા લાગ્યું છે. તેની ફિલ્મ રેડ 2 આગામી નવેમ્બરના કારણે થોડી વહેલી રિલીઝ થઈ જાય તેવું પ્લાનિંગ ચાલી રહ્યું છે. મહત્વનું છે કે રેડ 2 આગામી નવેમ્બરની 15મી તારીખે રિલીઝ કરી દેવાની જાહેરાત થઈ હતી, પરંતુ 15મી ઓગસ્ટે અજય દેવગનની જ સિંઘમ અગેન્સ અને અલ્લુ અર્જુનની પુષ્પા 2 વચ્ચે મુકાબલો થાય તેવી સ્થિતિ સર્જાઈ હતી. આવી રોહિત શેટ્ટીએ પોતાનું નુકસાન ટાળવા માટે સિંઘમ અગેનને હવે આગામી દિવાળી પર ખસેડવાનું નક્કી કર્યું છે. જોકે તેમ કરવા જતાં અજય દેવગનની જ બે ફિલ્મો સાથે સાથે થઈ જાય તેવી સંભાવના હતી. હવે રેડ 2ની તારીખ બદલી તેને થોડી વહેલી રિલીઝ કરી દેવાનું પ્લાનિંગ ચાલી રહ્યું છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આ ફિલ્મનું હજુ આશરે દસેક દિવસનું શૂટિંગ બાકી છે. તે હવે વહેલી તકે નિપટાવી પોસ્ટ પ્રોડક્શન શરૂ કરી દેવામાં આવશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.